હેલો દોસ્તો, technical farming માં હું છું Bhavesh Patel અને મરચાં આપણા ઓલરેડી સુકાઈ ગયા છે, પારા કરી દીધા છે. આ મરચું બધું એક નંબર છે. વીસક ભારી બંધ થઈ જાય, બધોય સારો માલ. અને આનો વિનાશ કરેલો છે આ ફોરવર્ડ. એ વરસાદની અંદર બગડ્યું તો એવું બધું મરચું છે, નીચે પડી ગયેલું ને. તો ચૌદ ભારી આ છે. બાકી આ વસ્તુ સારી, માલ એક નંબર થઈ ગયો. આ વર્ષે મરચીમાં થોડીક માથાકૂટ છે, વાયરસનું પ્રમાણ બધાને બહુ વધારે છે. તો એ બીજા ફાલના મરચાં આપણે લાગી ગયા છે.